જંગલ વિસ્તારમાંથી ઉપડેલા કાચે સંદેશ આપ્યો. માઉન્ટ આબુ. સત્તર વર્ષીય પર્યાવરણવિદ દક્ષ કોરી, જે બારમા ધોરણની બોર્ડની પરીક્ષા આપ્યા પછી સીકરથી પોતાના વતન માઉન્ટ આબુ આવ્યો હતો, તેણે ગૌમુખ માર્ગ પર ગાફ ગ્રાઉન્ડ નજીકથી મોટી સંખ્યામાં કાચ અને તૂટેલી દારૂની બોટલો એકઠી કરી. આ સમય દરમિયાન દક્ષે તે સ્થળોને એક વીડિયો પણ શેર કર્યો જેમાં તે બધાને જંગલ વિસ્તારમાં દારૂ ન પીવાની વિનંતી કરી રહ્યો છે. જો તમે પીતા હોવ તો ઓછામાં ઓછું બોટલ તોડશો નહીં, કારણ કે કાચ જંગલી પ્રાણીઓને ખૂબ નુકસાન પહોંચાડે છે. તમને જણાવી દઈએ કે દક્ષ દસ વર્ષની ઉંમરથી પર્યાવરણ સંરક્ષણ માટે કામ કરી રહ્યો છે. દક્ષ શરૂઆતથી જ જંગલ વિસ્તારને કાચ અને કચરાથી મુક્ત કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. કોરોનાના સમયમાં પણ દક્ષ કોરીએ તેના મિત્રો સાથે મળીને માસ્કનું વિતરણ કરવા, જાગૃતિ ફેલાવવા અને જંગલોને સ્વચ્છ રાખવા માટે પ્રશંસનીય પ્રયાસો કર્યા છે. જંગલ વિસ્તારમાં હાથ ધરવામાં આવેલા સ્વચ્છતા અભિયાનમાં દક્ષના મિત્રો વૈભવ શર્મા અને તજિંદર પણ હાજર હતા.